ભાવનગરમા ઘનશ્યામ બાલમંદિરમા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ભાવનગર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ઘનશ્યામ બાલ મંદિરમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાના નાના ભૂલકાઓ દ્વારા ભગવાન અને ભક્તની વિવિધ કલા પ્રસ્તુત કરી વાલીગણો અને શિક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
આમાંથી આ બધા વાલીઓને આપણે એક પ્રશ્ન પૂછીએ બટુકભાઈ, કે આમાંથી દાદા હોય કે પપ્પા મમ્મી હોય કે દાદા દાદી હોય, માઇક્રોફોન પહેરી અને અત્યાર સુધીમાં તમે ક્યાંક એવો કાર્યક્રમ આપ્યો હોય બોલી અથવા તો રજૂ કર્યા એવા કેટલા? બહુ 2-3 જણાની હાજરી દેખાય. પણ તમે જુઓ તો ખરા કે આ 3-3 વર્ષના બાળકોએ શરૂઆત જે કરાવી, આપણને પહેરાવી દીધો હોય ને તોય તે સેટ ન થાય. છોકરાઓ સતત ધ્યાન રાખતા હતા. અને એ આ ગણપતિ દાદા એક દાંતવાળા આપણે પૂજા કરીએ છીએ, એક દંતી, પણ આજે ખબર પડી એની સિવાયના એવા કેટલા હતા કે એને આ સ્ટોરી ખબર હતી કે કયા કારણોસર દાદાનો એક દાંત ખંડિત થયો હતો. લગભગ 50% કરતા વધારે એવા છે કે જેને કદાચ આજે જ ખબર પડી છે. આ સંસ્થાની એક ખાસિયત રહી છે. થોડાક દિવસ પહેલા નૈમિષારણ્યમાં ઇદમ શિવમયમ પ્રોગ્રામ હતો અને એમાં પ્રખર શિવ ભક્તો 2-3 મારી બાજુ બેઠા હતા. દાખલા તરીકે આપણા જીતુભાઈ વાઘાણી સવારમાં દાદાને પાણી ચડાવ્યા વગર એ પાણી ન પીવે. કોમલભાઈ હતા, બીજા બધા ઘણા હતા કે જે ચુસ્ત શંકર ભગવાનને અનુયાયી ગણાય. પણ છતાંય મેં એમને પૂછ્યું હતું કે આ એક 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 જે શિવની સ્ટોરી આવે છે કે સોમનાથમાં કઈ રીતે પ્રગટ થયા વગેરે વગેરે, તો કે વામપંથી વિચાર સરણીની અત્યારે જ્યારે એક આક્રંદ થઈ ગયું છે ત્યારે આ સંસ્થા આ બાળકોના માધ્યમથી આપણને સૌને ચેતવે છે કે ચમકતું એ બધું સોનું નથી. એટલે ખરેખર હું બાળકોને આવા ટાઇટલ, ધર્મભાઈનો જે પ્રોગ્રામ હતો રઘુકુલ રીતિ, ચુસ્ત એકદમ આખી રામચંદ્ર પરમાત્માની જન્મની કથાથી માંડી અને બધા છોકરાઓથી માંડી વાલીઓને શેરાની જેમ બધાને આખી વાર્તા, આખી રામાયણ કહી દીધી.
એવી રીતે આજે સરસ મજાના ટાઇટલ નીચે જે પ્રોગ્રામની શરૂઆત થઈ છે એ ખરેખર ખૂબ સરસ છે. અને એમાંય તે મને તો નવાઈ એ લાગી કે આ 3-3 વર્ષના બાળકો માઇક્રોફોનમાં લાઈવ પરફોર્મન્સ આપ્યું. ખરેખર આ બધા જ બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.